હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું એક નવી જ રેસીપી,
મહાશિવરાત્રિના દિવસે ફરાળમાં ખાઈ શકાય તેવી
સલુની રેસીપી, એટલે કે અલગ રીતની સૂકી ભાજીની રેસીપી. અને આ રોજના જમવામાં એક સરખી સૂકી ભાજી ખાઈને તમે કંટાળી ગયા હશો, તો તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન છે સલુની રેસીપી.
મહાશિવરાત્રિના પર્વ પર ફરાળ પર આ રીતના સૂકી ભાજી બનાવીને થાળને જરૂરથી તૈયાર કરજો.
જે સ્વાદમાં એટલી ટેસ્ટી બનશે કે તમે પૂરી કે રોટલી સાથે એન્જોય કરી શકો છો, અથવા તો ફરાળમાં એમનેમ પણ ખાઈ શકો છો.
તો ચાલો મહાશિવરાત્રિ પર સૂકી ભાજી કે પછી સલુ બનાવવાનું શરૂ કરીએ.
લેશું ફટાફટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી સલુ કે સૂકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં આપણે બટેટાને બાફવાના છે. તેના માટે કુકરમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. અહીંયા અમે કુકરમાં પાણી આ સાઇઝના ગ્લાસના પ્રમાણે પાણી એડ કર્યું છે. તો હવે અમે અહીંયા 3 કિલો જેટલા બટેટા લીધા છે. અહીંયા અમે 15થી 20 લોકો માટે સૂકી ભાજી એટલે કે સલુ તૈયાર કરવાના છે, એટલા માટે અમે અહીંયા બટેટાનું પ્રમાણ વધારે લીધું છે. તો હવે બધા જ બટેટાના કુકરમાં એડ કરી દેશું. તો બધા જ બટેટા કુકરમાં એડ થઈ ગયા છે. તો કુકરનું ઢાંકણ બંધ કરીને 5 વિસલ વગાડી લેશું. અહીંયા અમે મીડિયમ ગેસની ફ્લેમ પર 5 વિસલ વગાડી લીધી છે અને આપણું કુકર પણ ઠરી ગયું છે. તો હવે તેને ખોલી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો બટેટા એકદમ સારી રીતના બફાઈ ગયા છે. તો હવે ગરમા ગરમ બટેટામાંથી છાલનો ભાગ આ રીતના કાઢી લઈએ. જ્યારે બટેટા ગરમ હોય ત્યારે તેની છાલ એકદમ સહેલાઈથી નીકળી જાય છે. તો આ જ રીતે બધા જ બટેટામાંથી છાલ કાઢીને તૈયાર કરી લેવાના છે. તો હવે બટેટાના છરીની મદદથી આ રીતના થોડા મોટા પીસ કરી લેશું. સલુમાં આ રીતના બટેટાના થોડા મોટા પીસ જ હોય છે અને જો તમારે નાના પીસ કરવા હોય તો તમે કરી શકો છો. તો હવે આ જ રીતના બધા જ બટેટાના પીસ કરી લઈએ. તો આ જ રીતે બધા જ બટેટાના પીસ કરીને રેડી કરી લીધા છે. તો હવે સલુ બનાવવા માટે સૌપ્રથમ બટેટામાં સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરશું. હવે તેમાં 3 ચમચી ખાંડ એડ કરશું. ખાંડને એડ કરવું ટોટલી ઓપ્શનલ છે, પણ સલુ એટલે કે સૂકી ભાજીનો ખાટો મીઠો અને તીખો સ્વાદ એકદમ સરસ લાગે છે. 2 ચમચી ધાણા જીરા પાવડર એડ કરશું. ત્યારબાદ 2 ચમચી મરી પાવડર એડ કરશું. મરી પાવડરને એડ કરવાથી સલુ એટલે કે સૂકી ભાજીનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે તેના ઉપરથી નીચે કરીને સારી રીતના મસાલાના બટેટાને મિક્સ કરી લેશું, જેથી બટેટા અને મસાલો એકબીજા સાથે સારી રીતના મિક્સ થઈ જાય.
બટેટાનો મસાલો બંને એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો ફરી આપણે એક ચમચી મરી પાવડર એડ કરશું. મરી પાવડરને વધુ કે ઓછું કરીને તમે એડ કરી શકો છો. તો હવે એક બંચ ચોપ કરેલી ધાણા ભાજી એટલે કે કોથમીર એડ કરશું. ધાણા ભાજી અને મરી પાવડરને સલુમાં એડ કરવા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો ઉપરથી એડ કરેલ મરી પાવડર અને કોથમીર એટલે કે ધાણા ભાજીને મિક્સ કરી લેશું. તો હવે સલુ એટલે કે સૂકી ભાજીમાં તડકો દેવા એટલે કે વઘાર કરવા 6 પાવડા એટલે કે 6 મોટી ચમચી તેલ એડ કરશું. સલુ બનાવતી વખતે તેલનું પ્રમાણ વધારે હોય છે અને જો તમારે તેલનું પ્રમાણ ઓછું કરવું હોય તો તમે કરી શકો છો. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં 1 ચમચી જીરું એડ કરી દેશું અને સાથે 15થી 20 નંગ કડી પત્તા એટલે કે મીઠો લીમડો એડ કરી દેશું. ત્યારબાદ 5 નંગ ચોપ કરેલા લીલા મરચાંને એડ કરી દેશું અને લો ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને સારી રીતના સોતે કરી લેશું. તો અહીંયા બધી જ વસ્તુ સારી રીતના સોતે થઈ ગઈ છે. તો હવે તેમાં 1 ચમચી આદુની પેસ્ટ એડ કરી દેશું અને તેને પણ સોતે કરી લેશું. અહીંયા આદુ મરચાં સારી રીતના સોતે થઈ ગયા છે. તો હવે બધી જ વસ્તુને બટેટામાં એડ કરી દેશું અને બધી જ વસ્તુને સારી રીતના મિક્સ કરી લેશું, જેથી તેલ સાથે બટેટા સારી રીતના સોતે થઈ જાય. તો બટેટાના પીસ તેલ સાથે સારી રીતના કોટ થઈ ગયા છે. તો હવે તેમાં ચોપ કરેલી દ્રાક્ષને આપણે એડ કરી દઈશું. દ્રાક્ષને એડ કરવાથી સલુનો સ્વાદ એટલે કે સૂકી ભાજીનો સ્વાદ ખૂબ જ એવો સરસ એવો લાગે છે. અને હવે દ્રાક્ષને બટેટાના મસાલા સાથે સારી રીતના મિક્સ કરી લેશું. તો દ્રાક્ષ બધી જ વસ્તુ સાથે સારી રીતના ભળી ગઈ છે. તો આપણે ઉપરથી દાડમના બીથી સલુને ગાર્નિશ કરીશું અને લાસ્ટમાં થોડા ધાણા ભાજી એટલે કોથમીરના પાનને સ્પ્રિંકલ કરી લેશું. એકવાર આ રીતે જરૂરથી સૂકી ભાજી એટલે કે સલુ બનાવીને ટ્રાય કરજો, સ્વાદમાં સુપર ટેસ્ટી બનશે. કે સૂકી ભાજી રેડી થઈ ગઈ છે, તો તેને ગરમા ગરમ સર્વ કરી લેશું.
તો આ મહાશિવરાત્રિ ઉપર નવી રીતના સૂકી ભાજી બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
તો તમને અમારી આ સલુની રેસીપી અથવા તો સૂકી ભાજીની રેસીપી તમને ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને મળીશું બીજી વાર આવી જ નવી રેસીપી સાથે.